નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. સમયનો વેસ્ટ ન કરતા દોસ્તો, આગળ વાત કરીએ. મહત્વપૂર્ણ અપડેટ આવી છે. ખાસ કરીને ગુજરાત પોલીસ ભરતીની હાલ જે પરીક્ષાઓ ચાલી રહી છે, જે રનિંગ પરીક્ષા દોસ્તો ચાલી રહી છે ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર જે ગ્રાઉન્ડ છે તેની અંદર, તેની આ અપડેટ છે. જો તમે પણ આ ભરતીના ફોર્મ ભર્યા છે અને તમારી પરીક્ષા આપવાની બાકી છે, તો ખાસ કરીને આ અપડેટ જરૂરથી જોઈ લેવા વિનંતી. આગળ વાત કરીએ દોસ્તો, આ છે લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ. લોકરક્ષક ભરતી બોર્ડની આ જે ઓફિશિયલ વેબસાઇટ છે દોસ્તો, એના ઉપર ગઈકાલ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, જે સ્કીપ થઈ છે મારાથી વાત કરવાની. તો ચલો નજર કરી લઈએ. તો શારીરિક કસોટીની તારીખ બદલવા માટે જે કોઈ ઉમેદવારોએ અરજી મોકલી હતી તે બાબત આ અપડેટ આવી છે. શારીરિક કસોટીની તારીખ બદલવા અંગે 11 જાન્યુઆરી સુધીમાં મળેલ અરજીઓની માહિતી જોવા માટે અહીં ક્લિક કરી શકો છો. તો એકવાર અહીંયા ક્લિક કરીને દોસ્તો માહિતી મેળવી લઈશું, શું કહેવા માંગે છે. પીડીએફ દોસ્તો ડાઉનલોડ થઈ રહી છે. પીડીએફ એકવાર ડાઉનલોડ થઈ ગયા પછી જે કોઈ જરૂરી માહિતી છે દોસ્તો, તેના તરફ આપણે નજર કરી લઈશું. તો આ પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે. આગળ વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની આ ઓફિશિયલ અપડેટ છે. 2025 માટેની તારીખોમાં ફેરફાર કરવા માટે આવેલ અરજીઓની વિગત દોસ્તો આ પ્રમાણે છે. તો સ્ક્રીન પર એકવાર જોઈ લો, 162 પેજની આ પીડીએફ છે. તેની અંદર લગભગ 1464 જેટલા ઉમેદવારોએ અરજીઓ કરેલી છે. તો પરીક્ષાની તારીખોમાં ફેરફાર થયેલો છે, એકવાર જરૂરથી નજર કરી લેવો. તમને પણ આ માહિતી ગમી છે તો વિડીયોને લાઇક કરજો, સાથે સાથે બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.